નમસ્કાર ખેડૂત મિત્રો, હું આજે છું જાજમેર ગામમાં. મારી સાથે છે ભાવેશભાઈ. એનું ખેતર તમે જોઈ રહ્યા છો, એ છે રીંગણી અને ચપટી, બંને મિશ્ર ક્રોપ છે. નમસ્કાર ભાવેશભાઈ.
હા, નમસ્તે નમસ્તે, બોલો બોલો.
આ ભાવેશભાઈ, તમે રીંગણીનું વાવેતર કયા મહિનામાં કરેલું?
હમ. આપણે માર્ચ મહિનાની પહેલી તારીખે કરેલું છે આનું.
માર્ચ મહિનાની, એટલે માર્ચ, એપ્રિલ ને આજે મે, એટલે અઢી મહિના જેવું થયું છે.
હા, અઢી ત્રણ મહિનાનો ગાળો છે.
હવે ભાવેશભાઈ, તમારી પાસે એ જાણવું હતું કે તમે જ્યારે રીંગણીનું વાવેતર કર્યું એ સમયે ભાવ પછી જ્યારે એનું ફ્લાવરિંગ સ્ટેજ એટલે કે ફૂલ અવસ્થા આવી ત્યારે તમારે ભાવ નહોતો માર્કેટમાં, તો તમે શું કર્યું?
હમ. હા. હમ. હમ. હા, નતો. તો આપણે ત્યારે આપણે એના જે આ ફૂલ ને મોડી આવે છે ને, એને આપણે તોડી નાખેલા આમ.
હમ હમ કેટલી વખત તોડ્યા?
આપણે બે વાર તોડ્યા છે.
અચ્છા, હવે એ ફૂલ તોડવાથી એક તો ખરું કે ભાઈ એમાં ફ્રૂટ એટલે ફળ રીંગણા ન આવ્યા એટલે માર્કેટમાં ન ગયા અને તમને ભાવનો કોઈ માથાકૂટ ન થઈ, પણ એના કારણે રીંગણીમાં કોઈ ફરક પડ્યો?
હમ. હમ. હા. રીંગણીમાં તો આમાં ફળ આપણે ના બેસે એટલે એની ગ્રોથ તો વધવાની જ છે, સ્વાભાવિક છે.
એટલે હાઈટ હાઈટ વધી ગઈ, બરાબર.
હાઈટ વધે છે એનાથી.
પ્લસ આમાં તમે અત્યારે કીધું કે જબરજસ્ત અટેક રહે છે સફેદ માખીનો, અને અત્યારે આપણે આમાં સફેદ માખી દેખાય છે, બરાબર?
હમ. હા, સફેદ માખીનો. હા, હા, બતાય છે, બહુ ઉડે.
બહુ ઉડે છે. તો સફેદ માખી તમને ખબર છે કે ખેડૂતનો સૌથી મોટો દુશ્મન છે, તો એના માટે તમે ઘણી બધી દવાઓ છાંટો છો, પણ ફરક પડે છે કે નથી પડતો કે શું થાય?
હમ. હમ. ને એકે રિઝલ્ટમાં સો ટકા આપણે રિઝલ્ટ મળ્યું નથી.
બરાબર, એકે રિઝલ્ટમાં મળ્યું નથી.
હમ. હમ.
તો ભાવેશભાઈ, મારી તમને સલાહ છે કે કોઈ બી તમે જ્યારે બી સફેદ માખીની દવા છાંટતા હોય વ્હાઇટ ફ્લાયની, તો એની સાથે કમસે કમ પચાસથી સાઠ એમએલ તમારે નીમ ઓઇલ વાપરવું જોઈએ.
હમ. હમ. હમ.
નીમ બેઝ જો તમે ઓઇલ વાપરો તો એમાં ઘણો બધો ફરક પડશે કે એની આવતી પેઢી અટકશે, જે ઈંડા હશે ફૂટી જશે, અથવા તો જે સફેદ માખી છે એ થોડી થોડી થઈ જશે, એના કારણે તમને ફાયદો થશે.
હમ. હમ. હમ.
તમારી પાસે પણ કોઈક દવા છે, કઈ છે?
હમ. આ છે વિયાગ્રો ને આ માંગરો.
માગરો છે, તો એનો તમે સ્પ્રે કરેલો
હા, આનો સ્પ્રે કરેલો છે ને આપણે એકવાર.
તો એનો કોઈ ફરક? હમ
હા, પેલા વાપરતા, બે ત્રણ વર્ષ પેલા.
હમ એનો કોઈ તમને ફાયદો દેખાય છે?
ફાયદો તો આમાં ફ્લાવરિંગ નું આપણે આમ રિઝલ્ટ સારું દેખાય એમ.
બરાબર, હા.
આ કિંમત પ્રમાણે આપણે ગણતરી કરીએ તો બીજી અન્ય કંપનીની દવા આપણે વાપરીએ એની જેવું રિઝલ્ટ મળે, પણ આ સસ્તામાં મળે આપણને, સારું રિઝલ્ટ છે એમ.
હમ હમ સસ્તામાં સારું રિઝલ્ટ છે, બરાબર ને? માગરો કરીને છે આ, તો આ માગરો કરીને પણ શાકભાજીમાં વાપરવી, અન્નાઈ કંપની કરીને છે,
હમ. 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 હા, કંપનીનો આ લોગો છે.
તો એ ફાયદો છે.
હમ.
બીજું છે આમાં ચપટી છે, તો તમને એવું કઈ લાગ્યું કે ચપટી અને રીંગણી ભેગી કરવાથી કોઈ રોગ જીવાતમાં વધારો થયો કે ઘટાડો થયો, એવું કઈ?
હમ. હા, સપડિયામાં ભેગી નાખી એટલે વ્હાઈટ ફ્લાય નો એટેક વધારે આવે આમ, વધારે આવે છે.
વધારે આવ્યું.
અને બીજા નંબરમાં આ આ લાઠવામાં ને એમાં કેવર આવે બે આ જો હવે ઝાડવું તો આપણે મોટું થઈ ગયું એટલે આપણે બીજી વાર આપણે પાળા ચડાવવા હોય કે તો પછી આમાં હેઠી ડાળું પડતી હોય દાંતરડી કરીને કાપવી પડે એમ.
હમ હા,
ગ્રોથ વધી જાય કે એટલે આમ પાળો ન ચડાવી શકીએ, એટલે થોડુંક આપણે.
બરાબર. એટલે ચપટાની એક્સ્ટ્રા આવક છે, પણ સાથે સફેદ માખીનો અટેક અને હાથી ચલાવવામાં મુશ્કેલી પડે.
હા હા, મુશ્કેલી આમાં દાડી દાડિયાને વધી જાય ને પારવાનું.
બરાબર બરાબર. તો એ બે મુશ્કેલીઓ તમને જોવા મળી છે કે ભાઈ ચપટા કરવા એટલે ઇન્કમ, એક એક્સ્ટ્રા ઇન્કમ તો મળે, પણ સાથે થોડુંક.
હમ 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 હા, એક્સ્ટ્રા મળે આમાં. આમાં ગણતરી કરો એટલે આપણે આમાં બબે મણનો સરેરાશ ઉતારો નીકળી જાય છે. આ છ ફૂટના ગાળે છે કે આમાં ચાર વેળા આપણે પાડેલી છે.
હમ હમ.
આમાં ચાર વેળું છે સપ્તાહની, અને વસાળા પાળો છે ને કેરાની વચ્ચે રીંગણી કરેલી છે.
બરાબર. હમ હમ. બરાબર. હમ હમ. એટલે
જો કોઈને કરવું હોય તો આ રીતનો પ્લાન આપી શકીએ આપણે.
પ્લાન આપો, પણ તમે એને ભલામણ કરતા નથી કે કરો.
હમ ભલામણ તો દવાનો થોડો ખર્ચો વધે, એની સામે આનું ઉત્પાદન વધી જાય આપણે.
અચ્છા, એટલે દવાનો ખર્ચ વધે પણ થોડું વધારાની આવક પણ મળી.
હમ હા, અને આ ઝાડ નાનું થઈ ગયું એટલે આમાં ફાયદો રહે આપણને.
બરાબર બરાબર.
આ ઉપડો છોડવો થાય એટલે એટલો થાય હાઈટમાં.
હમ હમ.
આ તમે જોઈ શકો એટલો એટલે આ એટલે હસવાય જાય.
હમ હમ.
હવે એક ફ્લાવરિંગ આવશે એટલે પૂરવાનું.
પૂરું. તો અત્યારે તમારી રીંગણી બહુ સારી છે.
હમ
આ ફૂલ પણ ઝટક થોડા ઘણા દેખાય છે અને ફળ દેખાય છે.
હમ
હવે થોડા ભાવ સારા છે,
હા, ભાવ પંદર રૂપિયા છે.
એટલે ત્રણસો રૂપિયા મણ અત્યારે તમારું રેટ જથ્થાબંધમાં જાય છે.
હમ હા.
તો હવે આમાં થોડીક મહેનત વધારો તો મને લાગે કે તમારો ફાયદો વધારે થઈ શકે.
હમ
ના, ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈ કે તમે અમારી સાથે વાત કરી. ખાસ ખેડૂતને જાણવા એ મળ્યું કે ભાવ ન હોય તો ફૂલ ખેરી નાખવા, એ મહત્વનું છે. બરાબર.
ફૂલ એટલે હજી નાનો છોડ હોય ત્યારે.
હવે હવે ના ખેરી શકાય.
હવે ન ખેરાય, હવે ખેરીએ તો ન પૂરું પડે ને આમ.
બરાબર. એટલે જે શરૂઆતના સ્ટેજમાં ભાવ ઓછો હોય તો તમે ફૂલ ખેરી અને એને અવસ્થાને વધારી શકો.
હમ હમ હમ
એટલે
વધારીએ એમ હવે બજારમાં આપણે લઈ જઈએ તો કાંઈ બજાર ન મળે, પાંચ રૂપિયા મળે તો ફૂલ ખેરી નખાય એમ.
ફૂલ ફૂલ ખેરી.
ઝાડ નાનું હોય કે આ ટાઈપનું અવડું ત્યારે ખેરી નાખવાનું.
હમ હમ. બરાબર. તો ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈ કે તમે અમારી સાથે વાત કરી.
હમ.
annadata સુખી ભવ તળાજા. નમસ્કાર.